તો hello guys, welcome to my ચેનલમાં ફરી સ્વાગત છે એક આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં જ હશો. ખાસ કરીને આપણે એટલું જ કહેવાનું હતું કે આ છે સિંગાનું ખેતર. જો કે આ સિંગા છે, બહુ મસ્ત સિંગા ઊભી છે, બહુ નજારો જોરદાર છે, વાડીનું કન્ટેન્ટ સરસ. મિત્રો, આ સિંગા છે અને આને પાકવાને હજી તો વાર છે, પાકશે પણ થોડીક લેટ પાકે, હજી કાચી છે. આ ખાવાથી ઘણા લોકો સિંગા ખાતા હોય છે, પણ એ લોકો શેકીને ખાતા હોય છે. પણ અને મિત્રો, શેકીને ન ખવાય, એક વખત આપણે કાચી ખાવ ને તો મજા આવે, કાચાની મજા છે. મિત્રો, આ સિંગા છે, જુઓ કે, અને આપણે શેકીને ખાવ ને એમાં મજા નહીં, એક ફેરા કાચી ખાઈ તો મજા આવે. આખી વાડીમાં સિંગા ઊભી છે, આમ કે જોરદાર વાડીનો નજારો છે, બહુ સરસ નજારો છે. આ સિંગા છે, શું કે તમને બધાને મન ખાવાનું થતું હશે તો કોમેન્ટ કરજો. અને આજનો આપણો આ વ્લોગ છે. અને શેકીને ન ખવાય અને કાચી ખાવ ને તો મજા આવે. મિત્રો, એક ફેરા કાચીને ટ્રાય કરજો, શેકલમાં તો એટલી બધી મજા ના આવે. અને સિંગા એટલે સિંગા ઊભી છે, જે જે ખાતા હોય કોમેન્ટ કરજો. આગળનો વ્લોગ સ્ટાર્ટિંગમાં બતાવું તમને. ચાલો નીકળીએ આપણે સિંગાથી બહાર.
વાગડ વાગડ શું કરો, વાગડમાં મારો જીવ છે. હે વાગડ વાગડ શું કરો, વાગડમાં મારો જીવ છે.
તો મિત્રો, આ છે મારું રૂડું રંગીલું રાપર. જરૂરથી એક ફેરા મારા રંગીલા રાપરમાં આંટો મારો. તો હેલો ગાઈસ, હું છું આજે રૂડા એવા રંગીલા રાપરમાં. ખૂબ જ ગુંજતું નામ આપણા વાગડનું, ખાસ એવા અને આ આપણા રમેશભાઈ દુકાન શિવ શક્તિના માલિક. કોઈ પણ મોબાઈલની જરૂરત હોય તો જરૂરથી આ દુકાને વિઝિટ કરજો. અને મેં પણ અહીંથી મોબાઈલ લીધો છે, વિવો વી પચાસ. અને રમેશભાઈ, કડવા આમ તો ગમે તેવા મળે ને તો હાંચવી લઈશું, બાકી ઘડવું હોય કે નહીં હો.
અને હા, મુકેશ ઠાકોર ભીમાસરનું અમારું ગૌરવ, અને લાઈક અને સબસ્ક્રાઈબ કરો, થોડો સપોર્ટ કરો ભાઈને. તો આવો વિઝિટ કરો આપણે શિવશક્તિ મોબાઈલ, રાપર સરદારનગર ચાર રસ્તા, રમેશ ઓઝા દવાખાનાની સામે.
અને